સો હેલો ગાઈસ, કેમ છો બધા? I hope બધા મજામાં જ હશો. તો હું આવેલી છું ગામડે. આજે હું મારા ગામડાનો વ્યૂ બતાવું તમને લોકોને. ચલો જોવો હોય તો. છે અમારું રૂપાળું ગામડું. જો, આ છે મારું ઘર, આ નીચેનું લોકેશન. આ છે વેલ ફ્લાવર, કેટલા મસ્ત ફૂલ ખીલ્યા છે, છે ને મસ્ત. આ છે ખજૂરનું ઝાડ ને અહીંયા પાછળ છે ડુંગર. તો ગાઈઝ, કેટલા દિવસથી મારા વ્લોગ નહોતા આવતા, તો એનું કારણ હતું મારા પપ્પા એક્સપાયર થઈ ગયા છે, એટલા માટે હું વ્લોગ નથી નાખતી, વીડિયો નથી નાખતી. તો હવે ધીરે ધીરે સ્ટાર્ટ કરીશ, ધીરે ધીરે મારા વ્લોગ આવશે, તો જોવાનું ભૂલતા નહીં. એન્ડ અત્યારે હું આવેલી છું ગામડે. થોડા દિવસ ગામડે રહીશ, પછી જવાની હિંમતનગર, પછી સુરત. ગાઈસ, તમને કેવું લાગ્યું મારા ઘરનું, મતલબ ગામડાનું લોકેશન? જો કેવું લાગ્યું કોમેન્ટ કરીને કહેજો મને. મારું ગામ છે ભિલોડાથી મુને ઘાંટી. આ લોકેશન છે, જો ત્યાં રોડ છે ત્યાં. હમ અહીંયા વાલોડ વાવેલી છે, જો વાલોડની ફેરી લાગી. અમને તો તમે ઓળખતા જ હશો, જે કામે લગાડી દીધા છે મરચું વાટવા માટે. જો ગાઈસ, દેશી મરચું ગામડાનું. ચલો મળીએ હવે આગળના વ્લોગમાં, ત્યાં સુધી બાય બધાને.